રાજકોટના કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ શાળા દ્વારા ઢેબર રોડ નજીક કેશવલાલ તિલકચંદ શેઠ હોલ ખાતે મહિલા દિવસને સંબોધીને કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહિલાઓએ અલગ અલગ વસ્ત્રો પહેરી મંચ ઉપર રેમ્પવોક કર્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓના આત્મવિશ્વાસમાં વધારો થાય અને પોતાની જાતને શ્રેષ્ઠતમ ગણવાની માનસિકતા કેળવાય તે હતો. શાળાની ચાર શાખાઓની એંસી જેટલી શિક્ષિકાઓ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જયદેવી રાઠોડ, નીપાબેન ટોલિયા અને ધ્વનિબેને હાજરી આપી હતી.
વિમેન્સ ડેને રિલેટેડ એક આખો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, જેમાં અમારો મેઇન આશય કે હેતુ છે એ છે કે સ્ત્રીમાં રહેલો આત્મવિશ્વાસ કઈ રીતે વધે, કારણ કે જ્યારે સ્ત્રીની અંદર આત્મવિશ્વાસ પૂરો હોય તો તે કોઈ પણ બી સંજોગોને બહુ સારી રીતે સામનો કરી શકે છે, એમાંથી બહાર આવી શકે છે. અને આ જ હેતુને પાર પાડવા માટે અમે સૌથી પહેલાં એક ફેશન શોનું આયોજન કર્યું છે. ફેશન શોમાં જ્યારે ફિમેલ સ્ટેજ ઉપર ચાલે છે ત્યારે એની અંદર રહેલો કોન્ફિડન્સ એ બૂસ્ટ થાય છે. અહીંયા જે ભાગ લેવાવાળી વ્યક્તિઓ છે એ બધી સામાન્ય ટીચરો છે, જેના માટેનો આખો આ પ્રોગ્રામ છે કે ટીચરો માટે આ વસ્તુ સાવ એવી વસ્તુ છે કે એ લોકો માટે આ પહેલો એક્સપિરિયન્સ હશે કદાચ કે જેમાં એ લોકો આવી રીતે ફેશન શો કરશે, જેથી કરીને એ લોકોની અંદર રહેલો આત્મવિશ્વાસ વધે. અને એ લોકો આમાં એટી ટીચર્સોએ ભાગ લીધો છે. અમારી ચાર અલગ અલગ સ્કૂલો છે, એમાંથી એટી ટીચર્સોએ આમાં ભાગ લીધો. કાર્યક્રમમાં જજીસ તરીકે છે સંગીતાબા રાઠોડ, સંગીતાબા જાડેજા, પછી જયદેવી રાઠોડ, નીપાબેન ટોલિયા અને ધ્વનિબેન મોરઝરિયા. એ લોકો અલગ અલગ ફિલ્ડમાંથી આવે છે, પણ સમહાવ એ લોકો ઇન્સ્પિરેશનની એક વસ્તુ લઈને આવે છે. એ લોકો પોતાની એ લોકોની લાઈફ એક એક્ઝામ્પલ એવું છે કે જેનાથી બીજા લોકોને ઇન્સ્પિરેશન મળી શકે. અલગ અલગ ફિલ્ડમાંથી ચોક્કસ આવે છે, પણ એ લોકો પોતાની ફિલ્ડમાં બહુ સારી જગ્યાએ છે. આ વિમેન્સ ડે કાર્યક્રમ યોજવાનો હેતુ એ છે કે સ્ત્રીની અંદર રહેલી ટેલેન્ટ ઘણીવાર બીજી બધી જવાબદારીઓને કારણે અંદરને અંદર ધરબાઈ ગયેલી હોય છે, તો આ પ્લેટફોર્મ પર અમે એ લોકોને એવો તક આપવા માગીએ છીએ કે એ ધરબાઈ ગયેલી ટેલેન્ટને અમે બહાર લાવી શકીએ. હું એ જ ઓલું કરવા માગીશ કે જ્યારે સ્ત્રીની અંદર આત્મવિશ્વાસ રહેશે અને એને એવું પ્લેટફોર્મ મળશે, એવો સપોર્ટ મળશે અને એની પાસે પૂરતો આત્મવિશ્વાસ હશે, તો એ ગમે તે કાર્યને પાર પાડી શકશે, ગમે તે સંજોગોનો સામનો કરી.
મારું નામ નીપા ટોલિયા છે. આજે હું અહીંયા કાન્તા સ્ત્રી વિકાસ ગૃહ જીટી શેઠ સ્કૂલના વુમન્સ ડે સ્પેશિયલ ફંક્શનમાં એઝ એ જજ આવી છું. એ લોકોનું એઇટ માર્ચ વુમન્સ ડેનું ફેશન શો છે. હું એઝ એ ડિઝાઇનર હું જજ તરીકે આવી છું કે ગર્લ્સનો કોન્ફિડન્સ, એના ડ્રેસીસ, એ લોકોનો વોક, રેમ્પ વોક અને અત્યારની latest twenty first century, twenty two સેન્ચુરીની અંદર એ લોકોનો બૂસ્ટઅપ થાય કોન્ફિડન્સ અને એ લોકો વર્લ્ડમાં જાય તો એકદમ વ્યવસ્થિત એ લોકો બધું એ લોકોનું પોતાનું કોન્ફિડન્સ લેવલ હાઈપ થાય એ પ્રમાણે સ્કૂલ જે રીતના એ લોકોને ટ્રેન કરે છે એ બહુ જ બહુ બહુ જ સારી અને બહુ જ સરસ વાત છે. અત્યારથી જ ગર્લ્સનું એ બાબતમાં એ લોકોના લુક, એ લોકોનો કોન્ફિડન્સ, એ લોકોનું એ લોકોનું પોતાનું બધું ડિસિઝન, એ બધું આ નાની નાની વસ્તુ ઉપરથી એ લોકો બહુ મોટું ડિસિઝન લઈ શકે એના માટે સ્કૂલ બહુ જ હેલ્પફુલ કરે છે. અને સ્કૂલ એ લોકોને એવો સ્ટેજ અને ઓલું આપે છે કે એ લોકો પોતાની રીતે આટલા મોટા વર્લ્ડમાં પોતાનું આગળની કેરિયર ડિસાઇડ કરી શકે છે. અને કેરિયરની અંદર ઘણી આવી નાની નાની ઇવેન્ટ્સ હેલ્પ કરે છે કે જે એ લોકો એઝ એ ફ્યુચર ચાઇલ્ડ એ લોકો ડિસાઇડ કરી શકે કે એ લોકોને શું બનવું છે. અને હું એ લોકોના આ કોન્ફિડન્સમાં થોડુંક એઝ એ જજિંગ કરી અને હેલ્પ હેલ્પ થવા માટે આવ્યું છું. હું બહુ જ ખુશ છું કે હું આવું કંઈ કરી શકું છું એના માટે, તો એના માટે thank you so much.